હું kislo maldhari. આજનો વ્લોગ આપણે પાછો નરસિંહભાઈ ડેરીથી ચાલુ કરીએ. સવારના પોરમાં આ દીનો, આ નરસિંહભાઈ, આ સંદલો, આ ગોવિંદો, આ અટાણામાં પડીકા ખોલીને બેઠો જા ગોવિંદો, એ કે ભૂખ લાગી ગઈ.
ગોવિંદલાલ.
આ પ્રદીપ બાજા અને ફોન કરી કરીને થાક્યો, દસ વાગે આવ્યો દૂધ લઈને. હવે અમારે વેરાવળ જાવ, હવે કઈ પૂગવું આમાં એ સમજતો નથી. એટલે તમે કોમેન્ટમાં બે શબ્દ કહી દેજો એને. બાજુની દુકાન વાળો આદેશ પાન જો અહીં રી ગાડીમાં કેનું સડી જાય. હવે મારે નરસિંહભાઈને જવાનું છે વેરાવળ દૂધ નાખવા, એટલે હવે તમને ત્યાં જઈને મળું. ગોવિંદલાલ છત્રી લઈને ભાગ્યો ઘેર, એ તો વહેલા ઘેરે પૂગી જાય કે. તો ગાડીમાં નરસિંહભાઈ બેસી ગયા. હવે હું અહીંયા બેહવા જાઉં, પછી હવે કઈએ વેરાવળ. હું ને નરસિંહભાઈ હવે નીકળીએ વેરાવળ, તમને સીધા ડેરીએ જઈને મળીએ. હું ને નરસિંહભાઈ હવે પૂગી ગયા પ્લાન્ટે. હવે વળી તમને અંદરનો નજારો બતાવું પ્લાન્ટનો કેવો છે. પ્લાન્ટે વીડિયો ઉતારવાની ના પડે, એટલે આપણે વીડિયો બંધ કરી. એટલે હવે જો ગાડી અહીં પડી છે, ગાડી દૂધ ભરાઈ જાય એટલે આપણે સીધું નીકળી જવાનું છે ભીસિયા. ભીસિયાથી પછી આપણે જવાનું છે મોરાજ, કાલે હતા ત્યાં જ. હું ને નરસિંહભાઈ ફરી વાર હવે પ્લાન્ટેથી ઘર બાજુ જાય. હવે રસ્તામાં જ્યાં તમને મળીશું, પાછો સીધા ગાડી રોકશું ના ભીસિયા જઈને. પ્લાન્ટેથી આવી હવે હું જાઉં ઘર બાજુ. હાલ નરસિંહભાઈ વહી જાય નહીં ઘરે. હવે આગળ આપણે જવાનું છે મોરાજ. મોરાજ જઈને જ તમને મળું. વેરાવળથી આવીને બપોરે હું સૂઈ ગયો. હવે લાગી ભૂખ, પાંચ વાગે ઊઠ્યો. એટલે હવે જાવું આપણે આપણે થોડોક નાસ્તો કરવો. હું તમને ત્યાં જઈને જ મળું. હું પૂગી ગયો તો રાકા પાણીપુરી વાળા અહીંયા જોઈ લો, ઘનશ્યામ પાણીપુરી. રાખો જો પાઉં હેકે, રાશિ નાસ્તો કરે, હાઈલા કરે. આવું રાકા અહીંયાથી નાસ્તો કરીને હવે મારે જવું ડિલક્સમાં જનમોહન લેવા. આપણી પાસે પૂરી થઈ ગઈ. બીજો ડિલક્સ સૈલા પાસે જનમોહન લેવા.
મનમોહન ખાલી.
જો હવે એમ કહે કે જનમોહન ખાલી છે, એટલે હવે જનમોહન લેવા અમારે બીજી દુકાને જવાનું. એટલે હવે આ લોકોને આપણે કહી દઈએ તાળું હોય તો મારી ગયો. જઈલા પાસે તો જનમોહન નથી, એટલે હવે હું આવી ગયો મના પાસે જનમોહન લેવા. આપણે મેં તમને આની પહેલા વિડીયોમાં બતાવ્યું હતી માધવ પાનમાં, જો કાયદી મનાય જનમોહન. હવે જનમોહન ખાઈ આપણે જવાનું છે વાડીએ ડોબા દોવા. ટાણું જઈશું એટલે વહેલું ઉગી જવાય. અહીંયાથી જનમોહન લઈ આ દીપાની મુલાકાત લઈ હવે મારે જવાનું છે વાડીએ ડોબા દોવા. એટલે હું ડોબા દોઈને તમને મળું પાછો. હું પૂગી ગયો આપણી વાડીએ. હવે વાડીએ પૂગી ગયો, હવે જોયું તો મારા પપ્પા બીજા મારા મોટા પપ્પા ત્યાં ખાલી આટો મારવા બેસવા જાય બાજુમાં એક ખેતરમાં શેટા રહી. હું બેહું ને તબેલામાં આટો મારું, અરે આટો મારી આમ ખડ પડ્યો અંદર, કાપી બાંધીને હવે દોવાનું છે આપણે આને. જોઈ લો, મારા તબેલામાં આટો મારી હું મારા કાકાના ઘરે આવ્યો. કાકાના ઘેરે આવીને જોયું તો અમારા દાદા ખડ કાપે. અહીં ટ્રેક્ટર પડ્યું. અહીં ડોહીમાં ઠામ ખખડાવતા હતા. હું વિડીયો ઉતારું ને તો ડોહીમાં ઊભા થઈ ગયા, આ શું કરે એ કે. હવે આપણે ભેહું દોવાઈ ગયું એટલે હવે મારે નીકળી જવાનું છે હરિપુર. રસ્તામાં એક બે ભાઈને તેડવાના છે, આપણે હરિપુર લેતા જવાના છે. એટલે હું તમને એની મેરે જઈને જ મળું પાછો. હું આવી ગયો નરસિંહભાઈની ડેરીએ. હવે આ હેલ્મેટ ભૂલી ગયો, જો ધૂલો હાથમાં લઈને ઊભો. આ ભાઈને હરિપુર આપણે ભેગો આવવાનું છે, એને લેતા જઈએ આપણે. હરિપુર જતો તો આપણી ગાડી થઈ ગઈ તેરી ગઈ. હવે એને પેટ્રોલ નાખવા હું પૈપે આવ્યો, જોઈ લો. એટલે આપણા ભાઈને કહીએ એટલે પેટ્રોલ નાખી દે, પછી આપણે જઈએ હરિપુર. આપણે હરિપુર જતા હતા એક ભાઈની વાટ જોઈને આપણે રસ્તામાં ઊભા, જોઈ લો. આ હનુમાન દાદાનું મંદિર છે, આ હરિપુર જવાનો રસ્તો છે. હું ને આ ભાઈ બેની વાટ જોઈએ, હવે આવે એટલે આપણે હરિપુર જવાનું છે. આપણે જે ભાઈની વાટ જોતા હતા એ ભાઈ આવી ગયા, જોઈ લો, સગા ભાઈ. હવે એને આપણે લઈને જવાનું છે હરિપુર. તો આપણે પૂગી ગયા ડેરી. એટલે ભાઈ એને જ્યાં જવું હોત તો એ બે હોય ગયા. હવે હું આવી ગયો, આ ડેરી ખોલી નાખી, જોઈ લો. આ સીપીયુ મોનિટર, આ બધી આપણી મશીનરી જોઈ લો. આપણી ડેરીનો નજારો કેમ છે ને બરાબર જો વરસાદ આવે છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ.